તો આજે આપણે બનાવીશું ભરેલા રીંગણા વરાળમાં બાફીને. તો આપણે બટેટા છે તેને સાલું ઉતારી લેશું. તો આ રીતે આપણે બટેટા સુધારી લીધા છે, સાલું ઉતારી લીધી છે અને આ રીતે આપણે ચાર ચાર ભાગ પાડીને તૈયાર કરી લીધા છે. તો રીંગણા પણ તે જ રીતે આપણે તૈયાર કરી લીધા છે. તો આપણા મસાલા છે બધા તેને આપણે મિક્સ કરી તેલ નાખીને ભરી લેશું. તો મીઠું છે, હળદર છે, ધાણા જીરું છે, લસણવાળી ચટણી છે, ગરમ મસાલો છે, ખાંડ છે. તો હવે તેલ નાખીને મિક્સ કરી લેશું અને બટેટાને રીંગણા ભરી લેશું. તો આપણે ચણાનો લોટ છે તેને આ રીતે તેલ નાખી લીધું છે. હવે મસાલા બધા ભેળવી લેશું, ત્યાર પછી રીંગણા બટેટા ભરી લેશું. તો આપણા રીંગણા, બટેટા અને મરચાં ભરાઈ ગયા છે, તેને વરાળમાં બાફવા મૂકી દેશું. કુકરમાં આપણે પાણીનો એક ગ્લાસ એક નાખી દેશું. તો આપણે આ રીતે કાંઠો રાખી દીધો છે, તેના ઉપર આપણે આ રાખી દેશું. તો આ રીતે આપણે ગોઠવી દેશું. તો હવે આપણે બેથી ત્રણ સીટી વગાડી દેશું. તો ગેસ ચાલુ કરી દીધો છે, હવે ઢાંકણું બંધ કરી દેશું. આપણે બે સીટી વગાડી લેશું કુકરમાં. આપણે ત્રણ સીટી વાગી ગઈ છે, હવે ગેસને બંધ કરી દેશું. ત્રણથી ચાર ટમેટાને આપણે ગ્રેવી બનાવી લીધી. તો આ રીતે આપણા કુકરમાં બધું શાક બફાઈ ગયું છે. તો આ રીતે વરાળમાં સરસ બફાઈ જાય છે. હવે વઘારી લેશું. તો આપણે તેલ મૂકી લીધું છે ગરમ. તો હવે રાઈ જીરું નાખીને વઘારી લઈશું. તો હવે આપણે ગ્રેવીને નાખી લેશું તેલમાં. ટમેટાની ગ્રેવી નાખી દીધી છે. હવે ધીમે ગેસે તેને સળવા દેશું. તો હવે મસાલા કરી લેશું, પણ પહેલાં પણ આપણે મસાલા કર્યા હતા એટલે થોડા આપણે નાખીશું. તો આ રીતે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. બધું શાકને નાખી દઈશું. તો આ રીતે આપણે વરાળમાં બાફીને શાક બનાવ્યું છે, તો સરસ મજાનું સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે.